અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શેલત સર્કલ પર ટ્રકની અડફેટે વિદ્યાર્થીનીનું મોત. અમદાવાદમાં સ્કૂલે જઈ રહેલ વિદ્યાર્થીનું ટ્રકની અડફેટે મોત થયું છે. સવારે વિદ્યાર્થી સાયન્સ સિટીથી ડીપીએસ સ્કૂલ તરફ જવા નીકળ્યો હતો. આ દરમિયાન શીલજ સર્કલ ખાતે એક ટ્રક ચાલકે વિદ્યાર્થીના એક્ટિવાને ટક્કર મારતા વિદ્યાર્થી એક્ટિવા લઈને નીચે પડ્યો. માથાના ભાગે ગંભીર ઇજા થવાને કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘટના બાદ ટ્રક ચાલક સ્થળે વાહન મૂકી ફરાર થઈ ગયો હતો. બુટલેગર કિશોર લંગડાના પૌત્રએ 3 વર્ષમાં બે જીવ લીધા. શાહીબાગમાં બુટલેગરના સગીર વયના પૌત્રએ પૂરપાટ ઝડપે કાર ચલાવી નિર્દોષ વ્યક્તિનો જીવ લઈ લીધો હતો. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે અકસ્માત કરનાર સગીરનો આ પહેલો અકસ્માત નથી. અગાઉ પણ તેણે 15 વર્ષની ઉંમરે અકસ્માત કર્યો હતો, એક વ્યક્તિનો જીવ લીધો હતો. આ ઉપરાંત સગીરનો 200ની સ્પીડે ગાડી ચલાવી સ્ટન્ટ કરતો વિડીયો, પોલીસ સ્ટેશનમાંથી નંબર વગરની ઓડી લઈને નીકળતો હોય એવો વિડીયો તેમજ ફાયરિંગ કરતો હોય એવો વિડીયો પણ વાયરલ થયો છે. ફરી એકવાર ગુજરાતમાં આતંકનું મહિલા મોડ્યુલ. પહેલા ઇશરત જહાં, પછી સુમેરા મલેક અને હવે શમા પરવીન. ગુજરાત પર આતંકના કાળા પડછાયાનો ચહેરો બનીને ચર્ચામાં આવેલ આ ત્રણ મહિલાના નામ છે. 21 વર્ષના કાળચક્રમાં ત્રીજી વખત આતંકનું મહિલા મોડ્યુલ સામે આવ્યું છે. એટલે કે મહિલાઓ મારફત આતંકવાદ ફેલાવવાનો પ્રયાસ થતો હોવાનો ઘટસ્ફોટ ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે કર્યો છે. બે વકીલને લુણાવાડા પોલીસ મથકે માર મરાયો. લુણાવાડા તાલુકા પોલીસ મથકે અમદાવાદના બે વકીલને માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે વકીલો દ્વારા પોલીસ મથકના સીસીટીવી ફૂટેજ માંગવામાં આવ્યા હતા. જોકે પોલીસ સ્ટેશનમાં સીસીટીવી જ ન હોવાથી બંને વકીલોએ ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરી હતી. ત્યારે આ મામલે ગુજરાત હાઈકોર્ટે ગૃહ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરીને સુપ્રીમ કોર્ટના સીસીટીવી અંગેના નિર્દેશોના પાલન અંગે જવાબ રજિસ્ટ્રાર જનરલને રિપોર્ટ સબમિટ કરવા હુકમ કર્યો હતો. એનએસયુઆઈના કાર્યકરોએ પોલીસને ધક્કે ચડાવી. જીસીએસ દ્વારા સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે અનેક ખામીઓને કારણે વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે, જેને લઈ ગુજરાત યુનિવર્સિટીમાં ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયાની માંગ સાથે એનએસયુઆઈએ વિરોધ કર્યો હતો. એનએસયુઆઈની રજૂઆત દરમિયાન કુલપતિ ઊભા થઈને જતા રહ્યા હતા, જેથી કાર્યકરો કુલપતિ ઓફિસમાં બેસી રામધૂન બોલાવી રહ્યા હતા, ત્યારે પોલીસ કાર્યકરોના પગ ખેંચીને બહાર ઢસડીને લઈ ગઈ હતી. જોકે પૂરતી સંખ્યામાં પોલીસ ન હોવાથી કાર્યકરો ફરીથી પોલીસને ધક્કે ચડાવી કુલપતિ ચેમ્બરમાં પહોંચી ગયા હતા. પોલીસને જોઈ પાંચ જુગારી પહેલા માળેથી કૂદીને ફરાર. અમદાવાદ પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં ચાલતા જુગારના અડ્ડાઓ પર દરોડા પાડવામાં આવી રહ્યા છે. શ્રાવણ મહિનામાં લોકો પોતાના ઘરે, જાહેર રોડ તેમજ હોટલ અને ઓફિસમાં બેસી જુગાર રમતા હોય છે, જેમાં પોલીસ સિંઘમ બનીને ત્રાટકી રહી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બોડકદેવ ગામમાં આવેલ એક મકાનમાં દરોડા પાડી 11 જુગારીઓને લાખો રૂપિયા સાથે ઝડપી લીધા, જ્યારે ઝોન 7ની લોકલ ક્રાઇમ બ્રાન્ચે પણ જુગારનો અડ્ડો ઝડપીને 10 જુગારીઓને ઝડપી લીધા.
મહિલાઓ, વૃદ્ધો ત્રણ માળ ચડવા મજબૂર. શહેરના ગીતા મંદિર વિસ્તારમાં આરોગ્ય ભવન ખાતે આવેલ હાઉસિંગ એસ્ટેટ સેલ ઓફિસની બિલ્ડિંગમાં લિફ્ટ બંધ છે. બંધ હોવાના કારણે ઓફિસમાં આવતા લોકોને ત્રણ માળ ચડીને જવું પડે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની બિલ્ડિંગોમાં લિફ્ટની સુવિધા હોય છે, પરંતુ લિફ્ટનું યોગ્ય સમયે મેન્ટેનન્સ થતું નથી, જેના કારણે લોકોને હાલાકી પડે છે. આ ઓફિસમાં મહિલાઓ અને વૃદ્ધો પણ આવે છે, ત્યારે લિફ્ટ બંધ હોવાના કારણે થઈને લોકોને ત્રણ માળ સુધી સીડી ચડીને જવાનો વારો આવે છે. વર્ષે 20 લાખ મેન્ટેનન્સ લેતી સોસાયટી માટે જીએસટીમાં નોંધણી ફરજિયાત કરાઈ. નાણામંત્રી નિર્મલા સીતારમણે તાજેતરમાં સંસદમાં સ્પષ્ટતા કરી હતી કે જે એપાર્ટમેન્ટનું વાર્ષિક કુલ ટર્નઓવર 20 લાખ રૂપિયા હોય તેમણે જીએસટીમાં નોંધણી કરાવવાની જવાબદારી આવશે. આ ઉપરાંત સભ્ય પાસેથી મહિને 7,500 મેન્ટેનન્સ લેવાતું હશે તેવા કિસ્સામાં સોસાયટીએ જીએસટી ભરવો પડશે. શહેરમાં નાની મોટી 33,000 સોસાયટીઓ છે, જેમણે જીએસટી ભરવાની જવાબદારી ચકાસવી પડશે. ઓરિસ્સાથી 22 કિલો ગાંજો લઈને આવેલ મહિલા સહિત ત્રણ પકડાયા. ઓરિસ્સાથી 22 કિલો 550 ગ્રામ ગાંજો લઈને આવેલ મહિલા સહિત ત્રણની એસઓજીએ ધરપકડ કરી હતી. આ ત્રણેય જણા રાયપુરથી ટ્રેનમાં vadodara સુધી આવ્યા હતા અને vadodaraથી ભાડેથી કેબ કરીને ahmedabad આવ્યા હતા. બાતમીના આધારે પોલીસે ત્રણેયને ઝડપી લઈ ગાંજો 2.25 લાખની કિંમતનો કબજો કર્યો હતો. ફોટો સાથેની રાખડી બની આકર્ષણનું કેન્દ્ર. 9 ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે અને ahmedabadની સરસપુર બજારમાં અત્યારથી જ તેની રોનક જોવા મળી રહી છે. પરંપરા, આધુનિકતાના મિશ્રણ સાથેની વિવિધ પ્રકારની આકર્ષક રાખડીઓ બજારમાં વેચાઈ રહી છે. સાથે સ્વાદિષ્ટ મીઠાઈઓ અને ગિફ્ટ હેમ્પર્સની ખરીદી માટે પણ લોકો ઉમટી રહ્યા છે. આ વર્ષે ફોટો સાથેની રાખડી આકર્ષણનું કેન્દ્ર બની છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.